Surat શહેરની lalgate police એમડી ડ્રગ્સનું વેચાણ કરતા શખ્સોને બસો ચાર પોઈન્ટ સિત્તેર ગ્રામ સાથે ઝડપી પાડ્યો. Surat police કમિશનર અનુપમસિંહ ગેહલોતના આદેશ મુજબ સમગ્ર surat શહેરમાં નાર્કોટિક્સની બદીને નેસ્ત નાબૂદ કરવા માટે સૂચના આપેલ હતી અને ચોરી છુપીથી આવા drugs લાવીને surat શહેરમાં ઘુસાડીને યુવાધનને નશામાં અંધકારમાં ધકેલી દેવાની પ્રવૃત્તિ કરતા ઇસમો પર વોચ રાખીને કાયદેસરની કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપેલ, જેથી lalgate police સ્ટેશનના પીઆઈ એમ એન ચૌધરી અને lalgate police સ્ટેશન વિસ્તારમાં સર્વેલન્સના ટીમના માણસો નાર્કોટિક્સ ડ્રગ્સનું વેચાણ કરતા ઇસમો અંગે માહિતી મેળવવા સૂચના આપેલ, જેથી એએસઆઈ મોહસિન હુસેન તથા સાજિદભાઈ તથા તેમના સર્વેલન્સ સ્ટાફના માણસોને નાઇટમાં રાજમાર્ગ ઉપર પેટ્રોલિંગ દરમિયાન ટુ વ્હીલર લઈને ઉભેલા ત્રણ ઇસમો શંકાસ્પદ લાગેલ, જેથી તેમને રાઉન્ડ અપ કરી તેમના ખિસ્સામાં તથા ટુ વ્હીલર ડિક્કીમાંથી મેફેડ્રોન drugs વેચાણના સાધનો મળી આવેલ, જે અંગે કાર્યવાહી કરી ચેક કરતા ત્રણેય આરોપીઓ પાસેથી અલગ અલગ જથ્થામાં પ્રતિબંધિત એમડી drugs વજન બસો ચાર પોઈન્ટ સિત્તેર ગ્રામ, જેની કિંમત વીસ લાખ સિત્તેર હજાર મળી આવેલ, તેમજ અંગ ઝડતીના મોબાઈલ ફોન ચાર, વજન કાંટો એક, તેમજ પ્લાસ્ટિકની થેલીઓ સિરીઝ મળીને કુલ બાવીસ લાખ દસ હજાર છસો રૂપિયાનો મુદ્દામાલ lalgate police સ્ટેશનના સર્વેલન્સના સ્ટાફના માણસો પકડીને કાયદેસરની કાર્યવાહી કરેલ. પકડાયેલ આરોપીના નામ છે એક સરફરાજ ઉર્ફે સફી અમદાવાદી મોહમ્મદભાઈ પટેલ, ધંધો સિઝનેબલ, રહેવાસી કોસાડ આવાસ અમરોલી, જેનો ગુનાહિત ઇતિહાસ કતારગામ, અડાજણ, રાંદેર અને ડીસીબીમાં ચાર જેટલા ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આરોપી બે ઉબેદુલ્લા ઉર્ફે ઉબેર ગુલામ હુસેન પેરિયા, ધંધો કુરિયરમાં નોકરી, રહેવાસી જમરૂખ ગલી નાનપુરા, જેનો અઠવા પોલીસ સ્ટેશનમાં છ જેટલા ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આરોપી ત્રણ ઇમરાન ફકરુદ્દીન સુલતાનિયા, ધંધો છૂટક મજૂરી કામનો, રહેવાસી જીમખાના કોઝવે રોડ રાંદેર, જેનો રાંદેર અને ડીસીબી પોલીસ સ્ટેશનમાં બે જેટલા ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. પકડાયેલ ત્રણેય આરોપીઓ ડ્રગ્સનો નશો કરવાની ટેવવાળા છે, તેમજ સરફરાજનો ડ્રગ્સનો જથ્થો મંગાવીને અન્ય છૂટક વેચાણ કરતો હતો. ઇમરાન તેનો મિત્ર અને તે પણ ક્યારેક પોતાના માટે બીજા માટે નાનો જથ્થો ખરીદીને પાંચસો રૂપિયા કમિશન લઈને વેચી દેતો હતો. આજરોજ રાતના આરોપી ઉબેદુલ્લા પોતાના માટે ડ્રગ્સનો જરૂર હતો, જેથી તેની સાથે અગાઉ જેલમાં મળીને ઇમરાન તેના મળતા પાસેથી drugs મળવાનું નક્કી કરેલ. ત્રણેય જરા ભાગા તળાવ રોડ ઉપર drugs આપલે કરવા મળેલ, પકડાઈ ગયેલ. ત્રણેય આરોપીઓ અગાઉ ડ્રગ્સના કેસોમાં પણ પકડાઈ ચૂક્યા છે, હાલમાં જામીન ઉપર છે. પકડાયેલ આરોપીઓમાં સરફરાજ મુખ્ય આરોપી છે અને તેને બે દિવસ પહેલા ઇરફાન મકરાણી રહેવાસી માંગરોળવાળા પાસેથી ડ્રગ્સનો જથ્થો મંગાવેલ હતો. આરોપીઓ ગ્રાહકો પાસેથી ડ્રગ્સને બદલે કપડાનો કોડવર્ડમાં વાતચીત કરતા હતા. હાલમાં lalgate police ત્રણેયને પકડીને કાયદેસરની કાર્યવાહી કરી. Bureau report, Daily India T V.